ઉત્તર ભારત અને ઉત્તર પૂર્વના રાજ્યો માટે વરસાદની ચેતવણી જાહેર કરી છે. આગામી થોડા દિવસોમાં ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે, જ્યારે 6 અને 7 ફેબ્રુઆરીએ પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાન આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના ઉપરના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તેમજ પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અને વીજળી પડવાની સંભાવના છે. ફેબ્રુઆરી શરૂ થતાં જ દેશભરમાં હવામાનની પેટર્ન બદલાતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવના છે. ભરશિયાળે વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ગુજરાતમાં પણ કમોસમી માવઠાનું આગમન થઈ ગયું છે. અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં 6 અને 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદ અને તોફાન આવી શકે છે. ખાસ કરીને અરુણાચલ પ્રદેશમાં 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહી કરી છે તે જોતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે જોતા ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ અંબાજી દાંત પંથકમાં મહત્તમ રાયડો અને ઘઉંનું વાવેતર મોટી માત્રામાં થયેલું છે. એટલું જ નહીં, ઘઉંની ઉંબીઓ પણ પૂર્ણતાની આરે પહોંચી છે, તો રાયડો પણ લચવા લાગ્યો છે. ત્યારે આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. 9થી 11 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. 11 અને 12 ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23થી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળવાયુ અને કમોસમી વરસાદના એંધાણ છે.